આપ્યા.
તો આ તો બધી જથ્થાબંધ દુકાન છે, હોલસેલ.
બોલો.
એ ભોળા દાદા, આને જાવે જાવા જો ને, આપણે મારી દુકાનેથી ભાંગ લઈ આવી.
હા,
હાલો ને, આમાં આવશે ધૂળ.
અરે ના રે ના, હારી બેંક છે ભોળા દાદા.
હારી ભાંગ છે.
તો
જો તો મમરાભાઈ, હારી ભાંગ છે. હવે તમારી દુકાને હું જાવું?
અને બકુલભાઈ, તમે છે ને મારા ધંધા ઉપર પાટું માર્યું એવું લાગે. તમે દુકાન કરી, તમને બીજો ધંધો જ ન હુજ્યો કઈ.
તે પણ એમાં મમરાભાઈ તમારા ધંધા ઉપર પાટોની ક્યાં વાત આવી?
તો પણ તમે દુકાન કરી, તમને ખબર તો છે મારે દુકાન છે, તો તમારે દુકાન ન કરાય ને.
તો પણ તમે ઉધાર આપતા હોય તો તરત ઉધાર લેવાની ના પાડે. લ્યો તો અમે અહીંયા ચાલુ કર્યું, અમારા બધા ગ્રાહક છે ને એટલે હવે અહીંયા ચાલુ થાય.
આમ તો તમે હારું જ કર્યું દુકાન કરીને. મારે તમારું બાકી લખી લખીને બોલ પેન ને સોપડિયું બગાડી હું થાકી ગયો. હારું કર્યું તમે રાખો તમે તાર દુકાન ચાલુ.
અને તમે જોવા મમરાભાઈ, રાતના 12 વાગ્યા સુધી દુકાન ખુલ્લી રાખવાની છે. બધા ગ્રાહક વળી જાય કે નહીં? તમે જોવો, રાતના 12 વાગે ગ્રાહક તેલ મરચું લેવા આવે ને તો આપણી લાઈટ હળગતી છે.
એટલે લેટ ક્યાંથી આવી?
થાંભલેથી લાકડી એને ક્યાં થાંભલે?
એટલે
ઓય બાપા,
હું હોય બાપા, ઓલા જીબી વાળા આવશે તો તને તો લઈ જાય, મને લઈ જાય. એક તો મારા ઝૂંપડીમાં અંધારું છે ને ઈ પોતે અંધવાળું કરીને બેઠો.
તે લાઈટ તો લેવી જ પડે ને દુકાન કરી તો.
હું દુકાન કરી તે લેટ કરી લેવી પડશે. રાતે 8 વાગે એટલે બંધ કરી દેવાય.
એ તે હારું હાલો બંધ કરી દઈશ બસ.
ઓ બાપા, ઓ બાપા,
હું છું ઓય બાપા,
હું છું અહીંયા તને અગરબત્તી ખુતારવાનું મન છે, બીજા ખુતાર દાજી ગયો.
તો હું છું દાજી ગયા તો એમ કયો ને.
ઓ બાપા,
હા હા,
હે બકુલભાઈ, આ શું છે આ?
યા વાટકા.
પણ મારી દુકાને મોટા મોટા વાટક્યા હતા.
આ અમે અહીંયા નાના નાના લાવ્યા, મશીન બગડી ગયું છે તો નાના નાની વાટક્યું થઈ ગઈ હો.
હા ભોળા દાદા, હલકો માલ બધો લાવેલા લાગે.
હા
હવે હું તો બિઝનેસ ચાલુ કર્યો ને હલકો માલ હોતો છે. તમે જોવો આંબા માથે દુકાન કોઈની નહીં હોય, આપણી દુકાન ઉપડી જાય. જોવો તમે હો.
ઉભા રહો મમરાભાઈ, બકુડે દુકાન કરી તો તેલ મરચું અહીંથી લેતા જ આવી ને.
લઈ જ લ્યો ભોળા દાદા.
એ બકુડા 500 તેલ આપતો.
કેટલું?
500.
હવે મૂળ 500 તેલ હું લાવ્યો અને તમે બધું લઈ જાઓ તો કરાક પાછા જાહે મારે.
તો પણ દુકાન હું કામ કરી 500 તેલ લાવ્યો તો ડબ્બો લઈ લેવા દુકાન કરો તરે.
તે પાણી તો લાવશું ને ધીમે ધીમે. જવા તમે ધીમે ધીમે છે ને અહીંયા મોટો મોલ બનાવી નાખવો છે.
આ તો 100 ગ્રામ તેલ બાંધી દે અને 10 રૂપિયાનું મરચું આપી દે.
હા તે આપી જાઓ તમ તારે હો. આમાં ઘરાકી વધારે ખબર પડે ને તો જવા તમે અહીંયા મોટો મોલ કરી નાખવો છે હો.
એ બકુલભાઈ, 500 તેલે મોલ નો થાય એ માટે તેલના ડબ્બા લાવવા પડે અને મરસું છે ને 5-5 કિલો ને એવું બધું લાવવું પડે, એમ મોલ થતા હશે.
આપણને તો ધીમે ધીમે લાવશું ને એમ મોટો મોલ બનાવીને બહાર બોર્ડ મારવું છે, ઊંચો બિઝનેસ એમ બધું આંબા માથે જ ગોઠવવું હું. લાવો પૈસા લાવો.
લે બોલો, પૈસા છે ના દેવાના?
તો લે આ દુકાન એમના મફતમાં હાલશે?
એટલે એક તો મારી જગ્યામાં દુકાન કરી આંબા ઉપર અને મારે પૈસા દેવાના?
તો પણ આંબા ઉપર કરી કઈ તમારી જગ્યામાં કઈ હેઠા કરી હેઠા વાવજો ને તમ તારે,
ના રે ના, હું પૈસા નથી દેવાનો, મારી જગ્યામાં છે ને આંબા ઉપર.
તો હું તેલ નથી દેવાનો. લ્યો
જોત મમરાભાઈ,
એ બકુલભાઈ, એક તો એની જગ્યાએ તમે દુકાન કરીને એને પાછા ના પાડો, આપો એમ થોડું હાલે.
હા, મને ખબર છે તમે હું કામ વિરોધ કરો છો અમારો, ઈ તમારું ભાંગે એટલે ને.
ઈ તો એટલે જ તે ને.
હા તો પછી તો આપતા હોય તો અમને ઉધારે તો દુકાન જ ન કરે હો.
હવે તમે જો ઘરાકી જામે ઈ, હો.
કેટલા છે આ તેલ મરચાના?
શાના? 20 રૂપિયા.
20 રૂપિયા?
હા.
પણ શેની છૂટા જ નથી ને.
તો કેટલાની નોટ છે?
500 ની.
હા, તો લઈ આવું ને હું છૂટા, હું.
હા લે.
લાવા છૂટા લઈ આવી જાઉં હું.
ક્યાંથી લાવીશ?
અરે બીજી દુકાનેથી લઈ આવું હમણાં. હો.
હા તો લીયા લીયા જા હબ જા.
હા હા. અને મમરાભાઈ, હજી જો તમારો વિચાર ફરતો હોય, દુકાનની અદલા બદલી કરવી છે?
એટલે બદલા બદલી એટલે?
તમારી દુકાન મને આપી દો ને આ દુકાન તમારી, બોલો.
હવે આ તમારી દુકાનમાં હવા હવાનો માલ છે, મારી દુકાનમાં 2.5 લાખ નો માલ છે, મારે થોડી બદલાઈ કરવી.
હા તો આ તો કહું છું હું, જો હમણાં છે ને આવું છૂટા લઈને હો ભોળા દાદા.
હા જા જા હબ આવ જા.
એ બકુલભાઈ, તમે ક્યાં જાવ?
હું છૂટા લેવા જાઉં છું.
જાવા જો ને મમરાભાઈ, આપણે વેફર એવું ખાવ ને મમરાભાઈ.
પણ ભોળા દાદા, તમે એને 500 રૂપિયાની નોટ આપી.
તે શું છે?
હવે ભોળા દાદા, હું થઈ ગયું હું બકુલભાઈ તમે 500 રૂપિયા આપ્યા, એ થોડા છૂટા લઈને પાછા તમને દેવા આવશે.
તે ભલે ને નો આવે મમરાભાઈ, દુકાનનો માલ તો બધો પડ્યો છે ને.
પણ ભોળા દાદા, આ માલ તો મૂળ 125 રૂપિયાનો છે.
હે?
તો
તો હાલો હાલો, પકડો પકડો, દોડો આપણે, હાલો.
એ ભોળા દાદા, જવો જાય જવો જાય.
પકડો પકડો આપણે, પકડો એને પકડો.
ભાગો.
એ ઉભો રે ઉભો રે, 500 રૂપિયા તો દેતો જા.
એ 500 રૂપિયા નો જતો કાંઈ નહીં, પણ ઓલી આંબા ઉપર દુકાન છે એ તો ઉતારતા જાવ.
મમરાભા દુકાન ક્યાં હતી? એનો ઊંચો બિઝનેસ હતો.
ઈ હા સો ભોળા દાદા, ઊંચો બિઝનેસ ઊંચો બિઝનેસ એમ કરીને 500 બઠાવીને ગયા.
તારે હું?